મિત્રો, આજના વિડીયોમાં Attitude વટવાળું સ્ટેટસ બનાવતા શીખીશું અને આજનો ફૂલ પ્રોજેક્ટ મારા ભાઈ રાહુલ ડાંગીએ મને આપ્યો છે, તો એમનો ખૂબ ખૂબ આભાર.
और अभी तो रुको, क्लाइमैक्स अभी बाकी है।
बना वीडियो बना। कोई जवाब देने वाला नहीं था ना, तुम्हारा बाप इधर आ गया तुम्हारे देने के लिए।
क्या बात है सर, क्या बात है सर।
તો સૌથી પહેલાં તમારે Alight Motion ચાલુ કરી લેવાની. પછી મિત્રો, તમારા પ્રોજેક્ટ ઉપર ક્લિક કરવાનું. પ્રોજેક્ટ ઉપર ક્લિક કરશો એટલે મિત્રો, આ બીટ પ્રોજેક્ટના મિત્રો આ ઇફેક્ટ તમારી Alight Motionમાં નહીં હોય. આ બે પ્રોજેક્ટની લિંક મારા વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, ત્યાંથી તમારી Alight Motion એપ્લિકેશનમાં એડ કરી લેજો. આ બે પ્રોજેક્ટ એડ થઈ જાય એટલે સૌથી પહેલાં તમારે શું કરવાનું? આ બીટ પ્રોજેક્ટ છે, બરાબર? બીટ પ્રોજેક્ટ નહીં ખોલવાનો, સૌથી પહેલાં ફોટો એડિટ પ્રોજેક્ટ ખોલવાનો. તમારે આ રીતે ફોટો એડિટ પ્રોજેક્ટ ખોલી લેવાનો. ફોટો પ્રોજેક્ટ ખોલશો એટલે મિત્રો, આમાં કમ્પ્લીટલી જોઈ લો મિત્રો, આ જે આ લોગો છે, બરાબર? અને મિત્રો, આ ફોટો એડ કરીશું અને મિત્રો, અહીંયા પણ ફોટો એડ કરીશું. તો તમારો વિડીયો ધ્યાનથી જોવાનો. સૌથી પહેલાં તમારે શું કરવાનું? આ યુટ્યુબ રાહુલ લખ્યું છે, એની પર ક્લિક કરી દેવાનું છે. આઇકન ડબલ એમાં જવાનું છે. આ રીતે કમ્પ્લીટલી ડબલ એમાં જયા પછી જોઈ લો મિત્રો, આઇકન શરૂઆતમાં આવી જવાનું. આઇકન જોઈ લો મિત્રો, આ ટેલિગ્રામ લખ્યું છે. સૌથી પહેલાં યુટ્યુબ લખ્યું હશે, પછી ટેલિગ્રામ લખ્યું હશે. તો મિત્રો, બધા નામ તમારે ચેન્જ કરી લેવાના તમારી રીતે, બરાબર? તો અહીં ફોન નંબર, બોન નંબર બધું તમારે ચેન્જ કરી લેવાનું. અહીંયા તમારું બધું ડિટેલ નાખી દેવાની તમારી રીતે. એટલું કરી અહીં તમારે ગમે તે એક ફોન્ટ સિલેક્ટ કરી લેવાનો બોલ્ટવાળો અને મિત્રો, અહીં ખરા નિશાન ઉપર ક્લિક કરી ખાલી જગ્યા પર ટચ કરવાનું. પછી મિત્રો, નીચે જે નામ છે પોસ્ટર ડિઝાઇનર વિડીયો, એની પર ક્લિક કરવાનું, ડબલ એમાં જવાનું. પછી મિત્રો, આઇકન તમારું નામ આ રીતે લખી લેવાનું. જોઈ લો મિત્રો, આ રીતે નામ મૂકવાનું, બરાબર? તો આ રીતે નામ લખવાનું. હું અહીંયા મારું નામ લખેલું, જોઈ લો મિત્રો, boom baam Y T. Completely boom baam Y T લખી ગયું. અહીં બૂમ બામ વાયટી લખીને આવી ગયું. અહીં ખરા નિશાન ઉપર ક્લિક મારી દઈશું. આમાં પણ તમારા ગમે તે એક ફોન્ટ હિન્દી વર્ડ દ્વારા બોલ્ડ કરી દેવાનો, ખરા નિશાન ઉપર ટેપ મારી દેવાનું, ખાલી જગ્યા પર ટચ કરવાનું, બરાબર? તો આ નામ લખવાનું કમ્પ્લીટલી આપણું કામકાજ પૂરું થઈ જશે. હવે મિત્રો, તમારે શું કરવાનું? આ રીતે આ નીચે જવાનું. આ રીતે કમ્પ્લીટલી આ એક લોગો હશે, જોઈ લો મિત્રો, રાહુલવાળો, બરાબર? લોગો ઉપર ક્લિક કરવાનું, કલર એન્ડ ફિલમાં જવાનું. પછી મિત્રો, આ નંબરિયા ઉપર ક્લિક કરવાનું તમારે કમ્પ્લીટલી આ રીતે. પછી મિત્રો, તમારે જે પણ ફાઇલમાં લોગો હોય એ ફાઇલ ખોલી લેવાની. તમારે જે પણ લોગો રાખવો હોય એ પર ટેપ કરવાનું. આ મારો લોગો મેં રાખ્યો, બરાબર? લોગો આવી જાય, પ્લસ ઉપર ક્લિક કરી દેવાનું. આ રીતે કમ્પ્લીટલી જોઈ લો મિત્રો, જેવું જ પ્લસ ઉપર ક્લિક કરશો આ લોગો એડ થઈ જશે, બરાબર? થઈ ગયો લોગો એડ કમ્પ્લીટલી. તમારો લોગો ના હોય તો તમારા લોગોની જગ્યાએ શું કરવાનું? ફોટો, તમારા ફોટો એડ કરી લેવાનો. કમ્પ્લીટલી ફોટો એડ કરશો તો પણ ચાલશે. પછી મિત્રો, તમારે શું કરવાનું? આ એક ગ્રુપ હશે, જોઈ લો મિત્રો, ગ્રુપ ગ્રુપ ઉપર ક્લિક કરવાનું, એડિટ ગ્રુપમાં જવાનું આ રીતે કમ્પ્લીટલી. પછી આંગળીની મદદથી આ રીતે આગુ પાછું કરવાનું, બરાબર? આ રીતે આગુ પાછું આંગળીની મદદથી. તો આ રીતે શેપ આવશે. જીરો જીરો પર રહેવાનું, પ્લસ ઉપર ક્લિક કરવાનું, મીડિયમ જતું રહેવાનું આ રીતે.
મીડિયમ જઈ પછી મિત્રો તમારે એક ફોટો લઈ લેવાનો. આ રીતે આ ફોટો આવી ગયો, જોઈ લો મિત્રો, કમ્પ્લીટલી ફોટો આવી જાય એટલે તમારે શું કરવાનું? ખાલી જગ્યા પર ટચ કરવાનું. સૌથી પહેલાં સૌથી પહેલાં ખાલી જગ્યા પર ટચ કરી ફોટાના આ રીતે નીચે ખેંચ લેવાનો. કમ્પ્લીટલી ફોટાને નીચે ખેંચો, આ કણે એક બોક્સ હશે, બરાબર? એ ફોટાના દેખાતો નથી તો ફોટા પર ક્લિક કરીશું. પછી મિત્રો મૂવ એન્ડ ટ્રાન્સફરમાં જઈ તમારે શું કરવાનું? અહીંથી આગુ પાછું આ રીતે કરવાનું. જોઈ લો મિત્રો, ફોટો કમ્પ્લીટલી આપણો દેખાશે આ બોક્સમાં, જોઈ લો મિત્રો. તો મિત્રો અહીં સાઇઝ ઉપર તમે ક્લિક કરી ફોટાની સાઇઝ આ રીતે નાની મોટી કરી શકો છો, બરાબર? તો તમારી રીતે સાઇઝ નાની કરી દેવાની. પહેલા નંબરના ઓપ્શન પર ક્લિક કરી ફોટાને કમ્પ્લીટલી આ બોક્સમાં સેટ કરી દેવાનો. તમારે શું કરવાનું? રોટેટ ઉપર ક્લિક કરવાનું અને આ રીતે ફોટાને તમારે સૌથી પહેલાં રોટેટ કરી દેવાનો, બરાબર? તમારે જેટલો કરવો એટલો રોટેટ કરી દેવાનો તમારી રીતે. પહેલા નંબરના ઓપ્શન પર ક્લિક કરી ફોટાને કમ્પ્લીટલી અહીં સેટ કરી દઈશું. જોઈ લો મિત્રો, આ બોક્સમાં સેટ થઈ ગયો ફોટો. હવે શું કરીશું? ખાલી જગ્યા પર ગમે ત્યાં ટચ મારીશું. હવે મિત્રો ફોનનું બેક બટન દબાવશું. આ રીતે જેવું ફોનનું બેક બટન દબાવશો એ ફોટો અહીં દેખાશે, બરાબર? જેવો તેવો ફોટો દેખાશે, આપણે એવો જ દેખાડવાનો છે. પછી મિત્રો તમારે શું કરવાનું? આગળ જશો, અહીં નીચે બીજું ગ્રુપ હશે, બરાબર? ગ્રુપ ઉપર ક્લિક કરો, એડિટ ગ્રુપમાં જવાનું આ રીતે કમ્પ્લીટલી. પછી આંગળીની મદદથી આ રીતે આગુ પાછું કરવાનું તો આ શેપ દેખાશે. પછી મિત્રો તમારે અહીં ફોટો એડ કરી લેવાનો. ફોટો આવી જાય, ખાલી જગ્યા પર ટચ કરી ફોટા નીચે ખેંચી લેવાનો, ફોટા પર ક્લિક કરવાનું, મૂવ એન્ડ ટ્રાન્સફરમાં જવાનું, આ બોક્સમાં આપણો ફોટો સેટ કરી દેવાનો કમ્પ્લીટલી, બરાબર? જોઈ લો મિત્રો, આ બોક્સમાં ફોટો સેટ કરી દેવાનો, ખાલી જગ્યા પર ટચ કરવાનું. પછી મિત્રો ફોનનું બેક બટન દબાઈ દેવાનું આ રીતે કમ્પ્લીટલી, તો એ ફોટો અહીં દેખાશે, બરાબર? જોઈ લો મિત્રો, કમ્પ્લીટલી આપણો ફોટો દેખાશે. ફોટાને મિત્રો તમારી રીતે તમારે રોટેટ કરી ફોટો તમારો અહીં કણ ચહેરો દેખાય એ રીતે સેટિંગ કરી દેજો, બરાબર? એટલું થઈ જાય એટલે મિત્રો તમારે શું કરવાનું? આ એક પીએનજી ફોટો એડ કરવાનો, બરાબર? ફોટો પીએનજી કરી લેવાનો, ગૂગલમાં જવાનું, ગૂગલમાં સર્ચ કરી રિમૂવ બીજી સર્ચ કરશો, અહીંયા ફોટો નાખશો, તમારો પીએનજી ફોટો થઈ જશે. તો પ્લસ ઉપર ક્લિક કરજો, મીડિયમ જતા રહેજો. આ રીતે મીડિયમ જાય પછી આ રીતનો પીએનજી ફોટો લેવાનો, બરાબર? આ પીએનજી ફોટો છે. મૂવ એન્ડ ટ્રાન્સફરમાં જવાનું, સૌથી પહેલાં રોટેટ ઉપર ક્લિક કરવાનું, માઇનસ નેવું કરવાનું. પછી અહીં સાઇઝ ઉપર ક્લિક કરવાનું, સાઇઝ ઉપર ક્લિક કરી સાઇઝ તમારા નાની કરી દેવાની ફોટાની. જો તમારે પહેલાંથી સાઇઝ નાની હોય તો નહીં કરવાની. પછી પહેલા નંબરના ઓપ્શન પર ક્લિક કરી ફોટાના તમારા કમ્પ્લીટલી આઇકન લાવી દેવાનો, બરાબર? જોઈ લો મિત્રો, આપણું આ મિડલ છે, આ વ્હાઇટ કલરનું, એ લાવી દેવાનો. ખાલી જગ્યા પર ટચ કરવાનું, ફોટાની સામે દબાઈને ફોટાને તમારા રીતે નીચે ખેંચવાનો. જોઈ લો મિત્રો, તમારે કમ્પ્લીટલી ફોટાના રીતે નીચે ખેંચવાનો. ક્યાં લાઈન મૂકી દેવાનો? અહીં લાઈન મૂકી દેવાનો. જોઈ લો મિત્રો, કમ્પ્લીટલી આ જે વ્હાઇટ કલરનો તમને પીએનજી દેખાય એની ઉપર લાઈન આ ફોટો મૂકી દેવાનો. નીચેથી જોઈ લો મિત્રો, એક, બે અને ત્રીજા નંબરમાં મૂકી દેવાનો, બરાબર? તો આ રીતે કમ્પ્લીટલી તમારો ફોટો આઈકને સેટ થઈ જશે. આ ફોટો આપણો સેટ થઈ ગયો. હવે શું કરીશું મિત્રો, આ ફોટાને આપણી ગેલેરીમાં સેવ મારી દઈશું, બરાબર? તમારી જોડે લોગો ના હોય તો ફોટો રાખજો, બરાબર? તો મિત્રો તમારે આઈકને સેવ કરવાનું ઓપ્શન નહીં આવે ફોટો, તો તમારે શું કરવાનું? ફોનનું બેક બટન દબાઈ દેવાનું. જો બેક બટન દબાવશો આઈકન શેર કરવાનું આવશે, બરાબર? તો આ શેર ઉપર ક્લિક કરવાનું. પછી મિત્રો કરંટ ફ્રેમ પીએનજી એ બોક્સ ઉપર ક્લિક કરી દેવાનું આ રીતે. જોઈ લો મિત્રો, અહીં વાદળી થઈ જાય એટલે મિત્રો અહીં એક્સપોર્ટ ઉપર ક્લિક કરવાનું આ રીતે. જેવું તમે એક્સપોર્ટ ઉપર ક્લિક કરશો એટલે મિત્રો તમારે શું કરવાનું, આઈકન ફોટો સેવ કરવાનો ઓપ્શન આવી જશે. જોઈ લો મિત્રો, અહીંથી ફોટો સેવ કરી લેવાનો. ફોટો સેવ કરી ક્લોઝ કરી દેવાનું. આ રીતે પાછું પડી જવાનું, ફોનનું બેક બટન દબાવી દેવાનું. પછી મિત્રો આ રીતે તમારે હવે શું કરવાનું, વિડીયો ક્રિએટર રાહુલ નામનો પ્રોજેક્ટ હશે, એ બીટ પ્રોજેક્ટ છે, બરાબર? એને ખોલી લેવાનો. એના ખોલશો એટલે આગળ જશો તો જોઈ લો મિત્રો, આ એક ગ્રુપ જોવા મળશે તમને. ગ્રુપની આંખ અહીંથી બંધ છે તો તમારે ઘડીક બંધ રાખવાની, અહીં નીચે જવાનું. નીચે જશો એટલે જોઈ લો મિત્રો, કમ્પ્લીટલી અહીં તમને ટેક્સ્ટ લિરિક્સ જોવા મળશે, બરાબર? તો ટેક્સ્ટ લિરિક્સમાં તમારે શું કરવાનું, Hindi Vadodara bold font select કરી લેવાનો. હું તમને બતાવી દઉં, જોઈ લો મિત્રો, ટેક્સ્ટ ઉપર ક્લિક કરવાનું, ડબલ એમાં જવાનું, ડબલ એમાં જઈએ જોઈ લો મિત્રો, Hindi Vadodara bold font select કરી લેવાનો, ખરા નિશાન ઉપર ટેપ મારી દેવાનું, ખાલી જગ્યા પર ટચ કરી દેવાનું. તો આ બધા ટેક્સ્ટમાં આપણે એ કરી દેવાનું, બરાબર? પછી આ રીતે આગળ જવાનું, આપણે જે ટેક્સ્ટ પતો જોઈ લો મિત્રો, અહીંયા કમ્પ્લીટલી તેર પોઈન્ટ ચાર એટલા આવી જવાનું કમ્પ્લીટલી. આથી ફોટો એડ કરવાનો, બરાબર? આપણે જે સેવ કર્યો એ ફોટો એડ કરવાનો, પ્લસ ઉપર ક્લિક કરવાનું, મીડિયમ જતું રહેવાનું આ રીતે. તો આ રીતે ફોટો આપણે સેવ કર્યો હતો, બરાબર? આ ફોટો આવી ગયો આપણો કમ્પ્લીટ. ખાલી જગ્યા પર ટચ કરીશું, પછી આ ફોટાના આપણે આ છેલ્લા માર્ક સુધી ખેંચી લઈશું. છેલ્લા માર્કે જે ફોટા ઉપર ટેપ કરી આ ઓપ્શન ઉપર ક્લિક કરી ખાલી જગ્યા પર ટચ કરીશું. હવે આ ફોટાને ચાલીને તમારે આ રીતે નીચે ખેંચી લેવાનો. કેટલા લઈ લેવાનો, આપણું જે સોંગ છે એની ઉપર લાઈન મૂકી દેવાનો. જોઈ લો મિત્રો, આ આપણું સોંગ ને આ ફોટો એટલે કમ્પ્લીટલી લાઈન મૂકી દેવાનો. તો અહીંથી આ રીતની ઇફેક્ટ આવશે. જોઈ લો મિત્રો, આ રીતની ઇફેક્ટ આવશે, બરાબર? તો હવે શું કરીશું મિત્રો, અહીંયા આ રીતની ઇફેક્ટ વાગે તો મિત્રો આપણે આ ટેક્સ્ટમાં તો ઇફેક્ટ મારવી પડશે ને. ટેક્સ્ટમાં ઇફેક્ટ મારવા માટે મિત્રો તમારે શું કરવાનું, આ રીતે તમારે છેલ્લા ટેક્સ્ટ ઉપર જવાનું. જોઈ લો મિત્રો, છેલ્લું ટેક્સ્ટ એટલે જોઈ લો મિત્રો, આ વાદળી કલરની શેપ છે એની જોડે આ છેલ્લું ટેક્સ્ટ છે, બરાબર? રાહુલ એડિટ ડાંગી, એની પર ક્લિક કરી દેવાનું, ડબલ એમાં જવાનું, ડબલ એમાં જઈ અહીં તમારું નામ લખી દેવાનું, બરાબર? આ નામ ભૂખી લેવાનું રાહુલ ડાંગીવાળું, અને તમારું નામ લખી દેવાનું. તમારું નામ લખી ખરા નિશાન પર ટેપ મારવાનું એક વખત. પછી મિત્રો તમારે શું કરવાનું, આ ઇફેક્ટમાં જવાનું હોય છે. ઇફેક્ટમાં જશો, એક બે ત્રણ ચાર, ચાર આંખ બને છે, બરાબર? એક બે ત્રણ અને ચાર, ચારે ચાર આંખ ખોલશો, જોઈ લો આમાં ઇફેક્ટ વાગી જાય, બરાબર? ઇફેક્ટ વાગી જાય એટલે મિત્રો હવે તમારે શું કરવાનું, અહીં ત્રણ ડોટ ઉપર ક્લિક કરવાનું છે અને કોપી કરી દેવાની આ ઇફેક્ટના. આ રીતે કોપી થઈ ગઈ, ખાલી જગ્યા પર ટચ કરવાનું. જોઈ લો મિત્રો, આ રીતની ઇફેક્ટ વાગશે, બરાબર? તો પહેલાં ટેક્સ્ટ ઉપર તમારે આવી જવાનું કમ્પ્લીટલી. આ પહેલું ટેક્સ્ટ છે એની પર ક્લિક કરવાનું છે, ઇફેક્ટમાં જવાનું છે, ત્રણ ડોટમાં જવાનું છે અને મિત્રો પેસ્ટ કરી દેવાની કમ્પ્લીટલી. આ રીતે પેસ્ટ જેવી તમે પેસ્ટ કરશો આ રીતની ઇફેક્ટ આવશે, બરાબર? તો બધા ટેક્સ્ટમાં આ ઇફેક્ટ પેસ્ટ કરી દેજો તમે કમ્પ્લીટલી. જોઈ લો મિત્રો, હું ફાસ્ટ પેસ્ટ કરું છું અને આપણી ટેક્સ્ટમાં ઇફેક્ટ પેસ્ટ થઈ ગઈ. હવે મિત્રો તમારે શું કરવાનું, આ ગ્રુપ છે, ગ્રુપ એની આંખ અહીંથી ખોલી દેવાની, બરાબર? આ આંખ ખોલી દીધી આપણે. આંખ ખોલશો તો તમને આ રીતે બ્લિંક દેખાશે, બરાબર? તો તમારે શું કરવાનું, ગ્રુપ ઉપર ક્લિક કરવાનું, ઉપર ત્રણ લીટા ઉપર ક્લિક કરવાનું, ત્રણ લીટા ઉપર ક્લિક કરી અનગ્રુપ લખેલું હોય એની પર ક્લિક કરી દેવાનું, બરાબર? આ રીતે અનગ્રુપ ઉપર ક્લિક કરવાનું. જેવું તમે અનગ્રુપ ઉપર ક્લિક કરશો, જોઈ લો મિત્રો, આ રીતની બ્લિંક ઇફેક્ટ શરૂઆતમાં આવશે, અહીં વિડીયોની ઇફેક્ટ આવશે આ રીતની. પછી આગળ જશો, જોઈ લો મિત્રો, અહીં બ્લિંક ઇફેક્ટ આવશે. પછી મિત્રો તમે અહીંયા જોશો તો અહીંયા પણ આ રીતે બ્લિંક ઇફેક્ટો આવશે, જોઈ લો મિત્રો કમ્પ્લીટલી, બરાબર? તો તમે ડેમોમાં જોયું તો એ પ્રકારનું આ કમ્પ્લીટ સ્ટેટસ બની ગયું અને આપણે ગેલેરીમાં સેવ મારીશું. ઉપર જે તીરનું ઓપ્શન છે એની પર ક્લિક કરીશું અને મિત્રો અહીંથી એક્સપોર્ટ ઉપર આપણે ક્લિક કરી દઈશું. આ રીતે જો તમે એક્સપોર્ટ ઉપર ક્લિક કરશો આ સો ટકા ફટાફટ થઈ જશે, બરાબર? તો મિત્રો મળીશું બીજા વિડીયોમાં, ત્યાં સુધી જય માતાજી.